નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની સંસ્કાર સમૃદ્ધિ સ્કૂલ ઓફ એક્સલન્સ દ્વારા તેમનું સાતમો વાર્ષિક સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. આ સાતમો વાર્ષિક સમારોહ તેમની શાળાના પટાંગણમાં યોજવામાં આવ્યો હતો. આ શાળામાં અંગ્રેજી માધ્યમના પ્રીમિયર પ્રાઇમરી પ્રી પ્રાઇમરીથી લઈને અગિયારમા ધોરણ સુધીના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ખાસ કરીને વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ પરફોર્મન્સો કરવામાં આવ્યા હતા અને જેમાં ધાર્મિક અને આધ્યાત્મિકતાને મહત્ત્વ આપવામાં આવ્યું હતું, જેથી કરીને બાળકોને ધાર્મિક જ્ઞાન અને આધ્યાત્મિક જ્ઞાન તેઓનામાં આવે, તેનું સિંચન થાય તે હેતુથી આ આયોજન કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં એનજે ગ્રુપના જિગ્નેશભાઈ દેસાઈ અને તેમના પત્ની ખાસ ઉપસ્થિત હતા. નવસારી ટાઉન પોલીસ પીઆઈ નિલેશ ગઢવી સહિત મામલતદાર અને અન્ય મહાનુભાવો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં બત્રીસ જેટલી કૃતિઓનું પણ પ્રદર્શન એટલે કે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. બત્રીસ જેટલી કૃતિ પ્રસ્તુત કરવામાં આવી હતી અને જેને મહાનુભાવોએ નિહાળી હતી તેમજ બાળકોએ પણ નિહાળી હતી. બાળકોના વાલીઓને પણ સાથે રાખવામાં આવ્યા હતા, જેથી કરીને જે શાળા દ્વારા બાળકોમાં જે સંસ્કારનું સિંચન થાય તેનું પણ તેમને માર્ગદર્શન મળે તેની ખાસ કાળજી રાખવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ખાસ કરીને તેઓ દ્વારા જે બાળકોને અભ્યાસમાં ભણવાની સાથે સાથે અન્ય પ્રવૃત્તિઓમાં પણ એક્ટિવ કરવામાં આવતા હોય છે, જેથી કરીને બાળકો સારી રીતે પોતાનો અભ્યાસક્રમ કરી શકે અને અન્ય પ્રવૃત્તિઓમાં પણ આગળ વધી શકે. કોઈપણ બાળક તેમની શાળાનો આજ સુધીમાં જે બાળકો પાસ થઈને ગયા છે તેમાંથી કોઈ બાળકો આજ સુધીમાં આત્મહત્યા નથી કરી તેવું પણ તેમનું કહેવું છે. એટલે કે તેમને બાળકોમાં સંસ્કારોના સિંચન એ રીતે કર્યા કે જેમને કોઈને કદાચ નોકરી ન મળે તો ડિપ્રેશનમાં ન જાય અને વ્યાપાર ધંધો કરીને પણ પોતે પગભર થઈ શકે તેવા તૈયાર કરીને શાળામાંથી બાળકોને મોકલવામાં આવે છે. એટલે કે તમામ પ્રકારની તેઓને સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે, સાથે સાથે નોકરી ધંધા માટેને પણ તૈયાર તેમને તૈયાર કરવામાં આવે છે, જેથી કરીને તેઓ કોઈ પણ વ્યાપાર ધંધો કે નોકરી પણ સારી કરી શકે તે પ્રકારનું આયોજન શાળા દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે આ સમગ્ર મામલે ટ્રસ્ટી સંજયભાઈ દેસાઈ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
ઓફ એક્સલન્સ વરદાન લબ્ધિ ચેરિટેબલ ટ્રસ્ટનો પ્રમુખ છું અને સાથે આખા ગુજરાત રાજ્ય શાળા સંચાલક મંડળનો ઉપાધ્યક્ષ છું. હું શિક્ષણ અને આરોગ્ય સાથે જોડાયો છું. હું સુરત માનવ સેવા સંઘ છાયડો સાથે પણ જોડાયો છું. અમારું આજે આજરોજ સેવન્થ એન્યુઅલ ફંક્શન એસ્પાયરનો બીજો દિવસ છે, એસ્પાયરનો બીજો દિવસ છે. અમારે ત્યાં આજરોજ અંગ્રેજી માધ્યમના બાળકો પ્રી પ્રાઇમરીથી ઇલેવન્થ સુધીના આજે ખૂબ અંગત રસથી અને ભાગ લઈ રહ્યા છે અને ખૂબ આનંદ અને ઉત્સાહથી આજે અમે આજનું અમારું એન્યુઅલ ફંક્શન ઉજવી રહ્યા છે, જેમાં ચીફ ગેસ્ટ તરીકે અરુંધતીબેન જિજ્ઞેશભાઈ દેસાઈ, એનજે ઇન્ડિયા ઇન્વેસ્ટમેન્ટ જિજ્ઞેશભાઈના ધર્મપત્ની અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેમ્બર અને લેક્ચરર છે, સાથે સમાજસેવિકા છે. સાથે નવસારીના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નિલેશભાઈ ગઢવી પણ આવ્યા છે. સાથે મામલતદાર, આચાર્ય, ઘણા બધા સંચાલકો આ અમારા આ પ્રોગ્રામમાં ભાગ મહેમાન તરીકે ભાગ લઈ રહ્યા છે. આજરોજ બત્રીસ કૃતિઓને નિહાળવાના છે અને અમારા બાળકો સાથે અમારે ત્યાં ફક્ત આધ્યાત્મિક, સાંસ્કૃતિક અને અમારે ત્યાંથી બાળકો જી મેન, જી એડવાન્સ, આઈઆઈટીમાં જાય છે, ડૉક્ટર બને છે, એન્જિનિયરો બને છે, દરેક વિભાગમાં જાય છે. એટલે ફક્ત ભણવાનું કામ એકલું નથી, સાથે અન્ય પ્રવૃત્તિઓ કરાવીએ જેથી બાળકમાં સંસ્કાર આવે અને સંસ્કાર આવે તો બાળકો કદાપી એમના મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલતા નથી, સાથે કદાપી આત્મહત્યા કરતા નથી. નોકરી ન મળે તો સારો ધંધો કરીને ખૂબ સરસ જીવન જીવે એવું અમારી સંસ્થા આ શિક્ષણ આપી રહી છે.
તો સંજયભાઈ દેસાઈ દ્વારા સંસ્કાર સમૃદ્ધિ જે સ્કૂલ ઓફ એક્સલન્સ છે તેની સમગ્ર માહિતી આપવામાં આવી છે અને જે બાળકો આજે પરફોર્મન્સ કર્યા છે તેમને પણ શુભેચ્છાઓ પાઠવી છે. ત્યારે બત્રીસ જેટલી કૃતિઓનું આ વિદ્યાર્થીઓ દ્વારા લોકોને સમક્ષ રજૂ કરવામાં આવી હતી અને લોકોએ તાળીના ગડગડાટથી અને તેમના જે જે સંસ્કારોના સિંચન સાથે જે પ્રવૃત્તિઓ કરવામાં આવતી હતી ને જેનું તેઓ દ્વારા જે પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું તે તેમાં લોકોના સંસ્કાર, જે વિદ્યાર્થીઓના સંસ્કારો વધે તે પ્રકારનું આયોજન જોઈને વાલીઓ પણ ખુશ થયા હતા. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.